એક ટાઈમ હતો જ્યારે ગેમમાં M1887ની કોઈ પણ સ્કિન નથી, મતલબ કે તમને કોઈ સ્કિન જોવા જ નથી મળી. પણ ત્યારે ભાઈ જે M1887 ચાલતી ને, મતલબ સ્કિન વગરની M1887 જે હતી ને ત્યારની, એ અત્યારની ટોટલી M1887થી બેસ્ટ છે. તો કહેવાનો મતલબ એ કે ભાઈ પછી ધીરે ધીરે સ્કિન આવી અને સ્કિન પછી જે ભાઈ ગનને ડાઉન કરી છે, મતલબ દર અપડેટમાં કાં તો મેગેઝિન નહીં જોગે, કાં તો એક્યુરેસી ડાઉન, કાં તો રેટ ઓફ ફાયર ડાઉન, કાં તો ડેમેજ ડાઉન. ને ભાઈ અત્યારની જે M1887 છે ને, હું તમને સાચું કહું તો મેં લગભગ 2 અથવા 1.5 મહિનાથી M1887 use જ નથી કરી ભાઈ. આટલી બેકાર ગન લાગે છે ને મને, શું કહેવું ભાઈ. તો આજે ઓલમોસ્ટ તમે કહી શકો 1.5-2 મહિના પછી આપણે M1887થી ગેમ પ્લે કરશું. અને મેઇનલી જ્યારે હું યુઝ કરું તો આપણી પાસે આ વન પંચ મેનવાળી સ્કિન હોય, જેના એટ્રીબ્યુટ્સ પણ ઠીકઠાક છે. પણ આજે જે સ્કિનથી આપણે ગેમ પ્લે કરીએ છીએ ને એ છે, તમે જોઈ શકો છો ટ્રોપિકલ પેરટ, અને આનો એટ્રીબ્યુટ્સ થોડાક અલગ છે, જેવું કે તમે જોઈ શકો છો ડબલ રેટ ઓફ ફાયરની એવું છે. તો જોઈએ છીએ ભાઈ M1887 કેવી ચાલે છે આજે. અને મેચ પણ સોલો વર્સેસ સ્કોડ લગાડી લીધો છે અને જોઈએ છીએ આજનું આપણું ગેમ પ્લે કેવું જાય છે. ઓકે ભાઈ, સ્કોડ જ ફૂટકી રહ્યા, જેવું કહું ભાઈ સોલો વર્સેસ સ્કોડ લગાડ્યો હતા તો આખી સ્કોડ ફૂટકી ગઈ લાગે. ઓકે, રસ રસ કરો, એ બાને ચેક પણ થઈ જશે કેવી ચાલે છે. ઓકે, મને ભાઈ પર્સનલી બહુ આ છે નહીં આનાથી. એક ડાઉન ભાઈ, નાઇસ. શોર્ટ રેન્જમાં પહોંચી જઈએ, શોર્ટ રેન્જમાં પહોંચી જઈએ. શોર્ટ મિસ, ઓકે વાંધો નહીં. એ માટે 87 ટ્રાય કરી, 5-5નું ડેમેજ. ઓકે, ધીરે ધીરે બેકાર થાય છે ભાઈ, ધીરે ધીરે મતલબ હું કે ઓરિજિનલ રૂપમાં આવે છે ડેમેજ ને. ચલો એક તો ડાઉન ભાઈ, શું ડેમેજ છે ભાઈ આનું હજી તો ભાઈ આમાં ડબલ રેટ ઓફ ફાયર છે મતલબ. ઓકે ભાઈ બંધ ક્યાંથી આવ્યો ને ભાઈ બંધ ક્યાંથી વયો ગયો યાર બિચારો, શું કરવા આવ્યો હતો ભાઈ? ઓલા કે આસમાન સે ટપકે ને ખજૂર મેં અટકે એ ટાઈપનું થઈ ગયા બિચારાનું ભાઈ. મતલબ ના પોઝ દેવા એન્ટ્રી કરી હોય હેડશોટ મારીને દેખાતું ભાઈ, દઈ દીધો એકદમ મસ્ત હેડશોટ. સમજાણું નહીં ભાઈ એ લેન્ડિંગ ત્યાં હું કામ કરી હતી બોલો, મતલબ ખબર હે તને ભાઈ વા હેઠે એક ઊભો હે એવડો ખતરનાક પ્રો પ્લેયર, તો પણ ભાઈ બોલો ત્યાં જ લેન્ડિંગ કરી યાર, શું કહેવું. ચાલો જે હોય ત્રણ પહેલેથી જ ક્લિયર કરી નાખ્યા હતા, જે મતલબ સારા એવા પ્લેયર હતા નહીં અથવા તો જેને મેં M1887થી ક્લિયર નહોતા કર્યા, તો એ મેં તમને ક્લિપ ટૂંકમાં કટ કરી નાખી છે. અહીંથી જ આપણું ગેમ પ્લે કન્ટિન્યુ રહેશે. અને જેવું કે મેં કીધું ભાઈ તમે લોકો અત્યારે M1887 use કરો છો, લાઈક મેં નથી કરતો, હું ખોટું નહીં કહું, મેં નથી કરી, મેં આજે ગેમ પ્લે બનાવવું છે ને એટલે ભાઈ આજે યુઝ કરી છે, બાકી નહીં. M1887 તો મૂર નહીં, લાઈક ક્યારેક ક્યારેક ઠીકઠાક હાલે છે, પણ ક્યારેક ભાઈ તમને એવું ડેમેજ નહીં, મતલબ ભાઈ 5-5નું ડેમેજ M1887થી 5-5નું ડેમેજ જાય છે બોલો. લેવલ 3નું વેસ્ટ હોય તો એ 4નું કે 3નું હોય જે હોય, પણ પહેલાં તો ભાઈ જે M1887 હતી યાર, મતલબ ગેમમાં એક પણ સ્કીન નહીં ભાઈ M1887, તો પણ આટલી ઓપી હતી ને કે ભાઈ લોકો MP40 MP5 એ બધી ગનનો યુઝેજ બહુ ઓછો થઈ ગયો હતો. જે એક મેઇન રીઝન છે કે ભાઈ આ લોકોને M1887ને થોડીક ડાઉન કરવી પડી ભાઈ, લોકો યુઝ ના કરતા. M1887 ચડી જાય ને તો MP40 કે UMP કે પછી કોઈ પણ શોર્ટ રેન્જની ગન M10 કોઈ યુઝ જ ના કરતા બોલો ભાઈ. બહુ મસ્ત ટાઈમ હતો ભાઈ પહેલાંનો જે ગેમનો હતો ને. અને હવે તો ભાઈ મને ખુદને યાદ નથી કે ભાઈ M1887ની ગેમમાં કેટલી સ્કીન છે, કઈ ગનની કેટલી સ્કીન છે મને કંઈ નથી ખબર, ગેમમાં કેટલી ગન છે એ નથી ખબર ભાઈ અત્યારે તો. ડેમેજ ઓકે, ક્રોનો ખોટો વપરાઈ ગયો દોસ્તો. ઓકે, જો આવા સમયે ખબર પડે કે ભાઈ આ ગન કેટલી બેકાર છે.
અને રિવાઈવ કરવા કોઈ તો આવવું જોઈએ, અને લગભગ છે પણ અહીંયા કોઈ તો. ક્યાં ગયો? ક્લિયર કરી નાખી. ચલો, એકદમ મસ્ત. ઓકે, ડાઉન ભાઈ, ઝાડવા પાછળ હે, ટૂંકમાં ઝાડવા પાછળની સાઈડ છે. તો એક મેડિકિટ યુઝ કરી લઈને પછી બમ તો ના ફેંક ભાઈ તું યાર. AWMથી ટ્રાય કરીએ ને. ઓકે, મસ્ત. હેડ કાં ના લાગ્યો ભાઈ? હેડ લાગવો જોઈએ, જો કે એમ તો આપણું એ જ રીતના હતું. વાંધો નહીં, હવે ક્લિયર કરી નાખી. ચાલો, એકદમ મસ્ત. અને આપણે ક્લિયર કરીએ ઝોનમાં તો નીકળી જાઉં, એ તો કંઈ વાંધો નહીં આવે. જે ભાઈ જો મતલબ ચાર ચાર ગોલી મારો ને ત્યારે સામે વાળો મુશ્કેલથી ડાઉન થાય છે. થોડી ઘણી લૂંટ કરી લઈએ આપણે. અને બાકી તો અહીંયા હવે લગભગ તો કોઈ પ્લેયર છે નહીં, તો એકદમ આરામથી મસ્ત મેડિકલ યુઝ કરીને પછી ઝોનમાં નીકળી જશું, કંઈ વાંધો તો નહીં આવે. ઓકે, આ ક્યાંથી આવ્યો? રીલોડ. Okay, down. ભાઈ યાર, ક્યાંથી આવી ગયો? તો ક્લિયર. ઓકે, ક્લિયર ભાઈ. ચાર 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 ગોલી મારી હે ભાઈ મેં આને M1887ની. બોલો શું કેવું ભાઈ, કેટલી મતલબ હાવ એમ નથી કહેતો ભાઈ હદ બેકાર હે, પણ ચલાવવા જેવી તો નથી રહી. ટુ બી ઓનેસ્ટ ચલાવવા લાયક રહી નથી ભાઈ M1887. શું કેવું ભાઈ, ઓલો ડાઉન હતો, મેં એને ચાર ગોલી મારી, એકાદી પેનમાં જી મારી, ભાઈ ઓલો રિવાઈવ થઈ ગયો અને ક્લિયર કરી નાખત ભાઈ. આપણે આગળ જ જો જરા તરા આગળ પાછળ થયો હોત તો ભાઈ શું. હું આ ગેમ પ્લે પછી હું યુઝ કરવાનો છું નહીં M1887. આ તો ભાઈ લેન્ડિંગ કરતાં બીજી કોઈ ગન ના જડે તો અલગ વાત છે. તમને ખબર છે અત્યારે M1887 અને M80, M1873, હા મતલબ જે ઓલી છૂટકું શોર્ટ ગન તમે કહી શકો, એ બંને ફેર હું હે ખબર? ખાલી ખાલી નામનો ફેર હે, બાકી કંઈ ફેર નથી ભાઈ. આનું ડેમેજ મને એમ થાય કે એના કરતાં ઓછું છે M1873 કરતાં. ગજબ હે ભાઈ. ઓકે, ગયો. રસ્તામાં નહીં ઊભવાનું ભાઈ બંધ, ખબર ના પડે એટલી તને. હું કોણ આને આપણે AWMથી ક્લિયર કરવું હોય ગમે થાય. શોર્ટ મિસ, શોર્ટ એકદમ મસ્ત કનેક્ટ. ઓકે, ક્લિયર. નહીં, આપણે એને એકદમ કન્ફર્મ કરીને ભાઈ ઉપરથી લગભગ એને બીજા કોઈ ડેમેજ આપતા હતા જેવું કે મને લાગ્યું. જોઈએ છીએ ઝોન ક્યાં બને છે. બાકી થોડી ઘણી ખરીદી કરવી છે, ટોકન આપણી પાસે ઘણા થઈ ગયા છે એકદમ મસ્ત. તો એમો લઈ લે હું AWMનો થોડોક, અને બાકી તો જોઈએ છીએ. ચાલો શું લઈએ છીએ ભાઈ. ઝોન અહીંયા નહીં બને છે કે મને મારી કિસ્મતની ખબર છે ભાઈ, ઝોન બનશે દૂર. છતાં પણ ચાલો આપણે ચેક કરી લઈએ ભાઈ કે આપણી કિસ્મત કેવી ચાલે છે. પેક થઈ જાય એકદમ મસ્ત. જોવા દે, આમાંથી કંઈ લેવા જેવું લગભગ તો લાગતું છે નહીં. અને ઝોન ક્યાં બને છે? આસપાસ જ બનશે લગભગ. તો એક કામ કરીએ, પહેલાં થોડી ઘણી ખરીદી કરી લઈએ અને પછી જોઈએ છીએ કે ભાઈ ઝોન ક્યાં બને છે. તો જેમ તેમ કરીને ભાઈ આપણે ઝોનમાં તો આવી ગયા. મેં વિચાર્યું નહોતું ભાઈ ઝોનનું ડેમેજ આટલું હશે, આ તો ગાડી હતી એટલે બચી ગયા, નહીંતર ભાઈ લોલ થઈ જાય એકદમ મસ્ત વાળું. જે હોય ચાલો એકદમ જોઈએ છીએ અહીંયા આપણે પ્લેયર કોઈ જોવા મળે છે કે નહીં. ઓકે, અહીંયા કોઈ છે કે નહીં? ચાલો અહીંયા તો કોઈ નથી, મતલબ છે તો ખરી પ્લેયર. ઓકે રે ભાઈ બંધ, ભાઈ બંધ, ભાઈ એની ડેમેજ આપી દીધી ભાઈ. આની ભાઈ M1887 લાગે ભાઈ, હદ ગંધારું ડેમેજ આવ્યું હોય બોલો. ચલો જે હોય એને ક્લિયર કરવા આપણે પેક ભાઈ કેટલા ગ્લુ લગાડ્યા યાર, આની કઈ છે નહીં કરું. થોડુંક બેગ લઈ લે જેવું કે તમને ખબર છે ભાઈ 1v4 મતલબ સોલો વર્સેસ સ્કોડ હે તો રિકોઇલ ડેમેજ ઓકે, 5-5નો ડેમેજ ભાઈ, મસ્ત એકદમ ગયો. આને તો ક્લિયર કરી નાખીએ કમસે કમ. મતલબ હેડમાં તો હજી ભાઈ તમને ખબર, હેડમાં તો કોઈ પણ ગન ઓપી જ હોય. બોડી શોટમાં પહેલાં જેવી નથી રહી ભાઈ, જે આ મટા સત્ય છે એની વાત કરું છું એ. આમાંથી શું ટ્રીટમેન્ટ ગનને શું કરવી? પારાફાલ થોમ્સન એક કંઈ નહીં, ટૂંકમાં ગન આપણે ચેન્જ કરવાની જરૂર છે નહીં. એડબ્લ્યુની એમઓ પર ઘણો જ છે ને ભાઈ બંને 150 એકદમ મસ્ત. રીલોડ ના થયું ભાઈ. એમાં કેવું ખબર, મેં એડબ્લ્યુએમનું એક અલગ મતલબ તમે કહી શકો થોડુંક ચેન્જ કસ્ટમ એચયુડી છે મારું, અને મને ખબર નથી ભાઈ જે એડબ્લ્યુએમ મળી જશે તો એ મેં યુઝ નથી કર્યું અત્યારે. તો એ આપણે ક્યારેક પ્રોપર મતલબ M82Bનું અથવા એડબ્લ્યુએમનું ગેમ પ્લે કરશું, સ્નાઇપરનું ગેમ પ્લે, ત્યારે એ કસ્ટમ એચયુડી યુઝ કરશું. વિચારું છું કે ડબલ M82Bનું ગેમ પ્લે કરું, બાકી જોઈએ છીએ કે દી આપણે એ ગેમ પ્લે કરીએ છીએ. ઓકે ભાઈ બાન, શું છે તઈ ભાઈ? કોઈ સિરિયસલી લેતું જ નથી બોલ બિચારાને. વોલ બેક લઈ લે થોડુંક, ટીમમેટ આવી ગયો ભાઈ એનો. વોલ થોડુંક બેક લઈ અને પછી પાછળની સાઈડ જાઉં તું પગ કરત હું ભાઈ જઈને. હા દે ભાઈ બોલો, મતલબ 6 વોલ હતા મારી પાસે, લગાડી દીધો તો બચી જાત, પણ સોરી. સબસ્ક્રાઈબ કરી લેજો.